Hello everyone, welcome to Honest Academy. તો મિત્રો, થંબનેલ જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે કે આજે આપણે ગુજરાતનો વારસો સમજવાના છે અને ખાસ કરીને જે વિદ્યાર્થીઓ અત્યારે constable ની રનિંગ પાસ કરી ગયા છે અને જે લોકોની રનિંગ બાકી છે અને પાસ એ થવાના છે, એવા વિદ્યાર્થીઓ માટે આપણે એક ગુજરાતના વારસાની એક સિરીઝ લઈને આવ્યા છે. અને ઘણા સમય બાદ આપણે મિત્રો મળીએ છીએ. રીઝન ઘણા બધા છે ન મળવાના, બટ હવેથી આપણે રેગ્યુલર આ ઓનેસ્ટ એકેડમી યુટ્યુબ ચેનલ ઉપર જે કોઈ બી ગુજરાતની સ્પર્ધાત્મક પરીક્ષાઓ ચાલે છે એના માટે આપણે ફ્રીમાં બધા લેક્ચર્સ લઈને આવશું. તે એ માનો આપણો આ પ્રથમ લેક્ચર છે અને આપણી પ્રથમ સિરીઝ છે ગુજરાતના વારસાની. તો સીધી આપણે હવે ચર્ચા કરીએ, થોડો પણ સમય વેડફ્યા વિના. આ તમારો જે છે એ PSI અને constable નો શું છે સિલેબસ છે, બંનેનો સિલેબસ સેમ જ છે. અને એ સિલેબસમાં તમે જોઈ શકો કે મેં એક આયા ફર્સ્ટ નંબરમાં અને એક સેકન્ડ નંબરમાં હાઇલાઇટ કરેલું છે. યાની કે આ ફર્સ્ટ નંબરમાં ભારત અને ગુજરાતનો બંનેનો વારસો આપેલો છે, તો બંનેમાં કળા સ્વરૂપ, સાહિત્ય, શિલ્પ સ્થાપત્ય, સંગીત અને નૃત્ય કરવાનું રહેશે. અને સેકન્ડમાં છે ભારતીય જીવન પરંપરા, મેળા, ઉત્સવ, ખાણીપીણી, પોશાક અને પરંપરા. એ બંને હાઇલાઇટ કરવાનું રીઝન એ છે કે જ્યારે સંપૂર્ણ ગુજરાતનો વારસો પૂરો થશે અને સમય રહેશે તો આપણે ભારતના વારસા ઉપર જશું. એટલે કે અત્યારે કે હું જે સિરીઝ લઈને આવ્યો છું એ માત્ર ને માત્ર ગુજરાતને અનુલક્ષીને હશે. આપણે માત્ર ગુજરાતનો વારસો જ સમજવાના છે. તો આપણે ગુજરાતના વારસામાં શું સમજવાના છે હું તમને થોડું ઘણું સમજાવી દઉં. તો પ્રથમ આપણે ગુજરાતના વારસામાં સમજવાના છે કળા સ્વરૂપો સમજવાના છે, યાની કે એની અંદર આપણે હસ્તકળા, ચિત્રકળા, નૃત્યકલા, સંગીત કલા એ સમજશું. પછી આપણે સાહિત્ય સમજવાના છે ગુજરાતનું. એ ગુજરાતના સાહિત્યમાં આપણે છઠ્ઠા પોઈન્ટમાં પણ આપી દીધું, બંને એક જ પોઈન્ટ છે. પ્રવાહો, વણાકો, સાહિત્યકારો, સાહિત્યિક સંસ્થાઓ, સાહિત્ય રચનાઓ, સાહિત્યિક સંસ્થાઓ એ સમજવાના છે. આ પ્રવાહો એટલે શું? તો કે વર્તમાનમાં જે સાહિત્યકારને બધા એવોર્ડ મળેલા હોય, કોઈ સાહિત્યકાર કોઈ ખાસ ન્યૂઝમાં હોય અથવા તો કોઈ સાહિત્યકારનું મૃત્યુ થયું હોય, એવી બાબતોને આપણે આમાં લઈ લઈશું. અને ખાસ કરીને બધા સાહિત્યના જે પ્રકાર છે, યાની કે રાસ કોને કહેવાય, ફાગુ કોને કહેવાય, બારમાસી કોને કહેવાય, તવન કોને કહેવાય, આવી બધી બાબતોને આપણે ચર્ચા કરશું. આમ જોઈએ તો સાહિત્ય બહુ વિશાળ, એ આખી સમજી લો આખી બુક જ કરવાની થઈ ગઈ. બટ આપણે એક્ઝામને અનુલક્ષીને કંઈક આપણે એવા મુદ્દા લઈને એક આપણે આખી એક લેક્ચરનો એક ટોપિક લઈશું ગુજરાતી સાહિત્યમાં. પછી આપણે શિલ્પ સ્થાપત્ય લઈશું, સંગીત નૃત્ય બી સમજશું. પછી આપણે શું સમજવાના છે? સંગ્રહ સ્થાનો, પુસ્તકાલય, સાંસ્કૃતિક, ધાર્મિક, સાહિત્યિક મહત્વ સમજવાના છે. પછી આપણે ગુજરાતની રંગભૂમિમાં નાટકો, ગીતો, નાટ્ય મંડળીઓ સમજવાના છે. અને પાંચમું ખાસ કરીને PSIની જે તૈયારી કરે છે એમના માટે આદિવાસી જનજીવનને સારી રીતે એને કરી લેવું, જોકે આપણે સમજાવવાના જ છે, બટ આ આદિવાસી જનજીવનમાં ખાસ કરીને GPSC પણ સારા એવા પ્રશ્નો પૂછે છે. માટે PSIના વિદ્યાર્થીઓ છે એને આદિવાસી જનજીવનમાં ખાસ ધ્યાન દેવું. વારસામાં એવો પ્રશ્ન બની શકે તો એમાં તહેવાર, મેળા, પોશાક, ધાર્મિક વિધિઓ આટલી બાબતો આપણે સમજશું. અને છેલ્લે આપણે સમજવાના છે ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો. આ જે છે એ ખાસ કરીને જેને જિલ્લા કરી લીધા હશે સારા એવા, જેની ભૂગોળમાં પકડ હશે એવા વિદ્યાર્થીઓને આ તીર્થ સ્થાન અને પર્યટન સ્થળ એ સમજાઈ જશે અને એને આ ખાલી વારસો છે એને એક વખત ખાલી રીડિંગ કરવાનો રહેશે. એટલે આમ જોઈએ તો વારસો છે અલગથી વાંચવાની જરૂર નથી. જે પણ વિદ્યાર્થીઓ ઇતિહાસ અને ભૂગોળ આ બંનેમાં સારી પકડ બનાવી લેશે તો વારસો એને ઓટોમેટિક સમજાઈ જશે. વારસો એને ખાલી શું હશે, ઉપર છેલ્લું વાંચશે તો બી સમજાઈ જશે. એટલે ઇતિહાસ અને ભૂગોળમાં પહેલા સારી પકડ બનાવો, પછી તમે વારસો વાંચશો તો સમજાઈ જશે, અથવા તો વારસાનો લેક્ચર જોશો તો બી તમને સમજાઈ જશે. હવે આપણે આજના લેક્ચરમાં શું સમજવાના છે? આજના લેક્ચરમાં આપણે જે ગુજરાતનું સ્થાપત્ય છે એ સમજવાના છે. એમાં આપણે સ્થાપત્યમાં ટોટલ 9 પોઈન્ટ છે, 9 મુદ્દા સમજવાના. આપણે ગુજરાતના પુરાતત્વ સ્થળો સમજશું, બીજા અન્ય બચેલા જે સ્થળો છે એ સમજશું, પછી જે સેકન્ડ છે યુનેસ્કોની યાદીમાં આપણા પસંદગી પામેલા ગુજરાતના સ્થળો છે એને સમજવાના છે, મંદિરને સમજવાના છે, દ્રવિડ શૈલી, નાગર શૈલી, મુસ્લિમ સ્થાપત્ય સમજવાના, ગુફા, મહેલ, પાળિયા, હવેલી, મહાન સ્થાપત્યકાર. તો સ્થાપત્યમાં આપણે આ 9 મુદ્દા સમજવાના છે. એમાં આપણે આજે આ ત્રણ જે છે એ સ્થાપત્યને સમજશું. ત્રણ સ્થાપત્યમાં આજે આપણે સમજવાના છે અશોકનો શિલાલેખ, સુદર્શન તળાવ અને દામોદર કુંડ. તો કરીએ આપણે હવે વારસાની લેક્ચરની શરૂઆત. તો આપણે બધા જાણીએ છીએ કે અશોકનો શિલાલેખ છે ક્યાં આવેલો છે. આવું તમે સ્ટ્રક્ચર જોયું જ હશે અને ગયા જ હશો. તો જુનાગઢમાં આવેલું છે. જુનાગઢમાં દામોદર કુંડમાં દામોદર કુંડ પાસે ભવનાથની તળેટીમાં આ અશોકનો શિલાલેખ આવેલો છે. હવે અશોકના શિલાલેખને આપણે સમજતા પહેલા થોડુંક આપણે સમ્રાટ અશોક વિશે સમજી લઈએ, પછી આપણે અશોકના શિલાલેખ વિશે ચર્ચા કરશું. તો આપણે બધા જાણીએ જ છીએ કે સમ્રાટ અશોક છે મૌર્ય વંશ સાથે જોડાયેલા છે. એમાં એવું થાય છે કે ભારતમાં એક વંશની સ્થાપના થઈ છે, એ છે નંદ વંશ, આનંદ. અને આને હરાવે છે કોણ? ચંદ્રગુપ્ત મૌર્ય. આ ચંદ્રગુપ્ત મૌર્ય છે એ ચાણક્યની મદદથી ધનાનંદને હરાવે છે અને ભારતમાં એ મૌર્ય વંશની સ્થાપના કરે છે. અને ચંદ્રગુપ્ત મૌર્ય બાદ આવે છે બિંદુસાર. આ બિંદુસાર પછી આવે છે સમ્રાટ અશોક, અને અશોક બાદ આવે છે કૃણાલ અથવા તો કુનાલ, અને કુનાલ બાદ આવે છે સંપ્રતિ.
આ છે, ઘણી વખત આમાં બધા ભૂલ કરી જાય છે. એક બિંદુસાર અને એક બિંબિસાર. આ બિંબિસાર છે એ હર્યક વંશનો સ્થાપક છે, ખાસ એ યાદ રાખવું. આવું એમસીક્યુ બની શકે કે નીચેનામાંથી કયો રાજા મૌર્ય વંશ સાથે જોડાયેલો નથી? પરીક્ષામાં હશે ચંદ્રગુપ્ત મૌર્ય, બિંદુસાર, બિંબિસાર, સંપ્રતિ કૃણાલ અથવા તો અશોક. તો કોણ જોડાયેલો નથી? એ બિંબિસાર જોડાયેલો નથી. એ ખાસ યાદ રાખજો, બિંબિસાર અને બિંદુસારમાં ઘણી વખત ભૂલ થઈ જાય. હા, તો હવે આપણે વાત કરતા હતા અશોકની. આપણે બધા જાણીએ જ છે કે અશોક છે એ એક કલિંગનું યુદ્ધ કરે છે ઈસવીસન પૂર્વ 261માં. ઓડિશામાં કલિંગ આવેલું છે અને કલિંગમાં યુદ્ધ કરે છે અને યુદ્ધ બાદ એ ઘણું બધું એને દુઃખ થાય છે અને ઘણું બધું દુઃખ થાય છે પછી શું કરે છે? પોતાની એ જે વિજય યાત્રા છે એ વિજય યાત્રાને શું કરી દે છે? બંધ કરી દે છે અને એ ધર્મયાત્રાની શરૂઆત કરી દે છે. અને ધર્મયાત્રાની શરૂઆત કરતા એ પોતાનું સામ્રાજ્ય છે, પોતે એ વિશાળ સામ્રાજ્યનો રાજા છે, તો પોતાના સામ્રાજ્યમાં એ 14 ધર્મલેખો કોતરાવે છે. આ 14 ધર્મલેખમાંનો એક એટલે આ અશોકનો શિલાલેખ. તો બસ આપણે એક આ અશોકના શિલાલેખ વિશે જ સમજવાના છે. અને આ જે સમ્રાટ અશોક છે એ પોતાના જે અભિલેખો છે એ પોતાના અભિલેખોમાં દેવોના પ્રિય, પ્રિયદર્શી, પ્રિયદર્શી તરીકે ઓળખાવે છે. અને આ પ્રિયદર્શી તરીકે, પ્રિયદર્શી આમ લખાશે, પોતાને એ પ્રિયદર્શી તરીકે ઓળખાવે છે. અને આ પ્રિયદર્શી તરીકે આપણે ગુજરાતી સાહિત્યકાર પણ પોતાને ઓળખાવે છે, પોતાના ઉપનામ તરીકે, પોતાના તખલુસ તરીકે એ છે મધુસૂદન પારેખ. મધુસૂદન હીરાલાલ પારેખ છે એ પોતાને પ્રિયદર્શી તરીકે પણ ઓળખાવે છે. તો પરીક્ષામાં એમ પૂછે કે ગુજરાતના કયો એવો રાજા હતો કે પોતાને પ્રિયદર્શી તરીકે ઓળખાવતો, તો એ છે સમ્રાટ અશોક. અથવા તો ગુજરાતનો કયો સાહિત્યકાર પોતાને પ્રિયદર્શી તરીકે ઓળખાવતો, તો એ છે મધુસૂદન પારેખ. બીજું આપણે અશોક વિશે એ બાબત યાદ રાખી શકીએ કે આજે સમ્રાટ અશોક છે એ કેની સાથે જોડાયેલો? બૌદ્ધ ધર્મ સાથે જોડાયેલો. અને આ સંપ્રતિ છે એનો પૌત્ર એ જૈન ધર્મ સાથે જોડાયેલો છે. યાની કે આજે ભારતમાં બૌદ્ધ ધર્મના વિકાસમાં, બૌદ્ધ ધર્મના અભ્યુદયમાં જેટલો ફાળો અશોકનો છે એટલો જ ફાળો જૈન ધર્મના વિકાસમાં આ સંપ્રતિ રાજાનો છે. એ ગુજરાતમાં ઘણા બધા એવા જૈન તીર્થ સ્થળો છે એને બાંધવામાં આ સંપ્રતિનો ફાળો છે. તો બસ અશોક બાબત એટલી બાબત આપણે યાદ રાખવી. હવે આપણે અશોકના શિલાલેખમાં આવીએ. પ્રથમ આપણે યાદ રાખવાનું છે એનું લોકેશન આપણે બધા જાણીએ જ છે ક્યાં છે, જુનાગઢમાં. અને જુનાગઢમાં ક્યાં? તો કે દામોદર કુંડ નજીક.
ભવનાથની તળેટીમાં. બીજું આપણે શું યાદ રાખવાનું છે અશોકના શિલાલેખમાં? એની ભાષા અને લિપિ. તો એ શિલાલેખમાં એની ભાષા છે એ પ્રાકૃત ભાષા છે, એટલે કે પાલી, અને લિપિ છે એ બ્રાહ્મી લિપિ છે. આ બે ફેક્ટ ખાસ યાદ રાખવું. બીજું, અશોકે માત્ર બ્રાહ્મી લિપિમાં જ આવા બધા અભિલેખોમાં કોતરાયેલું નથી. અશોકે અભિલેખોમાં બ્રાહ્મી, અરમાઇક, યુનાની અને ખરોષ્ઠી આવી લિપિનો પણ પોતે પોતાના અભિલેખોમાં ઉપયોગ કરેલો છે. તો આવા બી એમસીક્યુઝ બની શકે પરીક્ષામાં કે નીચેનામાંથી અશોકે પોતાના અભિલેખોમાં કઈ લિપિનો ઉપયોગ કરેલો? તો બ્રાહ્મી હોય, અરમાઇક હોય, યુનાની હોય અને કોઈક ચોથો ઓપ્શન તમને કંઈક બીજી લિપિનો આપી દેશે. તો અશોકે બ્રાહ્મી, અરમાઇક, યુનાની અને ખરોષ્ઠી લિપિનો ઉપયોગ કરેલો. અને આ જે અભિલેખ છે એ અભિલેખના અભ્યાસને શું કહેવાય? આ અભિલેખ છે, અભિલેખના અભ્યાસને કહેવાય એપિગ્રાફી. એને ગુજરાતીમાં કહેશું પુરા લેખન શાસ્ત્ર કહેશું. અને જે આ બધા અભિલેખ છે, અભિલેખમાં જે બધી તિથિ આપેલી હોય એ તિથિના અભ્યાસને કહેવાય પેલિયોગ્રાફી. એને ગુજરાતીમાં કહેશું પુરાલિપિ શાસ્ત્ર. તો અશોકના શિલાલેખમાં આવું તમને પૂછી શકે. આ બધી બાબતો તમારે યાદ રાખવાની અને એની સાથે સાથે ખાસ તો તમારે અશોકના શિલાલેખમાં આ સાલ યાદ રાખવાની છે. ઘણી વખત એ સાલ છે કદાચ તમને જોડકામાં પૂછી લે, તો સાલ ખાસ યાદ રાખવાની છે. પહેલી છે 1822, 1837, 1862 અને 1900. 1862માં શું થયું? તો સૌ પ્રથમ આ જે અશોકનો શિલાલેખ છે એક અંગ્રેજ વ્યક્તિ છે એને શું કરેલો? શોધેલો. એ અંગ્રેજ વ્યક્તિ છે કર્નલ જેમ્સ ટોડ. આ કર્નલ જેમ્સ ટોડે આને સૌપ્રથમ શું કરેલું? અશોકનો શિલાલેખ છે એને શોધેલો. અને સૌપ્રથમ આને ઉકેલનાર કોણ? તો એ છે જેમ્સ પ્રિન્સેપ. એને સૌપ્રથમ આને શોધેલું, સોરી, એને સૌપ્રથમ આને ઉકેલો. અને 1862માં શું થાય છે? 1862માં આને વ્યવસ્થિત રીતે ઉકેલો છે. એ કોણ છે? ડોક્ટર ભગવાનલાલ ઇન્દ્રજી. ડોક્ટર ભગવાનલાલ ઇન્દ્રજીએ એને સુવ્યવસ્થિત રીતે અશોકનો જે શિલાલેખ છે એને ઉકેલો. અને 1900ની સાલમાં શું થાય છે? 1900ની સાલમાં આ જે જુનાગઢના નવાબ છે રસુલ ખાન, આ રસુલ ખાન છે એ અશોકનો શિલાલેખ છે એની ફરતે શું બનાવે છે? રેલિંગ બનાવે છે. તો આવું તમને જોડકામાં પહોંચી શકાય. બધી તમને સાલ આપી દેશે 1822, 37, 62 અને 1900, અને પછી તમારે જોડકા મેચ કરવાના હશે કે નીચેમાંથી કઈ બાબત છે અશોકના શિલાલેખ સાથે જોડાયેલી છે અને તમારે મેચ કરવાનું થશે. તો યાદ રાખજો, 1822માં જેમ્સ ટોડે પ્રથમ એને શોધેલો, જેમ્સ પ્રિસેપે એને સૌપ્રથમ ઉકેલો. ભગવાનલાલ ઇન્દ્રજીતે શું કરેલું? જેમ્સ પ્રિસેપ એ સંપૂર્ણ ઉકેલી નતો શક્યો, તો ડોક્ટર ભગવાનલાલ ઇન્દ્રજીતે એને સુવ્યવસ્થિત રીતે એને ઉકેલો. અને 1900ની સાલમાં આ જે જુનાગઢના નવાબ છે રસુલ ખાન, એને શું કરેલું? ફરતે એને રેલિંગ બંધાવેલી. અને બીજું આપણે અશોકના શિલાલેખમાં શું યાદ રાખી શકીએ કે અશોકના શિલાલેખમાં બીજા બે રાજા પણ જોડાયેલા છે, યાની કે અશોકના શિલાલેખમાં ટોટલ ત્રણ રાજાઓનું નામ છે. પ્રથમ આપણે જોયું અશોક, બીજા રાજા છે રુદ્રદામા અને ત્રીજા છે સ્કંદગુપ્ત. આ રુદ્રદામા છે એ ક્ષત્રપંથ સાથે જોડાયેલા અને આ જે સ્કંદગુપ્ત છે એ જોડાયેલા છે ગુપ્ત વંશ સાથે, અને અશોક છે એ મૌર્ય વંશ સાથે જોડાયેલા. યાની કે અશોકના શિલાલેખમાં તમને ક્ષત્રપ વંશ, મૌર્ય વંશ અને ગુપ્ત વંશની માહિતી મળે. અને આ જે છે એ જે ક્ષત્રપ રાજા છે રુદ્રદામા, એ તમને અશોકના શિલાલેખમાં ઉત્તર બાજુ 15મી લાઈનમાં એની માહિતી જોવા મળશે, એનો લેખ જોવા મળશે. અને આ જે સ્કંદગુપ્ત છે એ 16મી લાઈનમાં તમને સ્કંદગુપ્તની માહિતી મળશે. અને રુદ્રદામા અને સ્કંદગુપ્ત બંનેની ભાષા સંસ્કૃત છે અને બંનેની જે લિપિ છે એ દેવનાગરી લિપિ છે. અને બીજું એ યાદ રાખવાનું કે આ જે સંસ્કૃત ભાષાનો જે લેખ આપણે જોવા મળેલો અશોકના શિલાલેખમાં, આ એમ કહી શકીએ કે ભારતનો પ્રથમ સંસ્કૃત ભાષાનો અભિલેખ છે. ઓકે, તો આ ત્રણ બાબત આપણે અશોકના શિલાલેખ માટે યાદ રાખવાની, યાની કે અશોકના શિલાલેખ સાથે ત્રણ રાજા જોડાયેલા છે, રુદ્રદામા, અશોક અને સ્કંદગુપ્ત. ડન. તો અશોકના શિલાલેખમાં આપણે એટલી બાબત યાદ રાખવાની. હવે આપણે જોશું જે દામોદર કુંડ છે એ. હા, આ થોડું ઘણું જે છે સમજાયું એ જ છે, છતાં એને આપણે ફટાફટ રિકોલ કરી લે. તો આ ક્યાં છે? ગિરનારની તળેટીમાં દામોદર કુંડ પાસે. લિપિ કઈ છે? બ્રાહ્મી. ભાષા કઈ છે? પ્રાકૃત. સૌપ્રથમ કોણે શોધી? કર્નલ ટોડે. ક્યારે? તો કે 1822માં. અને સૌપ્રથમ ઉકેલી કોણે? તો કે જેમ્સ પ્રિસેપે. ક્યારે? 1837માં. અને ભગવાનલાલ ઇન્દ્રજીતે શું કરેલું? એને સુવ્યવસ્થિત રીતે ઉકેલી. ક્યારે? 1862માં. અને આની અંદર શું લખેલું છે? આની અંદર સમ્રાટના અશોકના નિયમો લખેલા છે, અથવા તો તમે એમ કહી શકો નૈતિક ફરજો લખેલી છે. શું લખેલું છે? લોકોને હિંસાથી દૂર રહેવું, વનસ્પતિનું ઔષધિ વનસ્પતિનું વાવેતર કરવું અને અરસપરસ શું જાળવવું? સંપ જાળવવો. અને જે અશોકનો શિલાલેખ છે એનો પરિઘ છે 75 ફૂટ જેટલો છે. ઓકે, તો હવે નેક્સ્ટ આપણે જોઈએ. હા, આ જે છે એ તમે જે મેં વાત કરી એમ કે અશોક છે એ પોતાને જે પોતાના અભિલેખો છે, અભિલેખમાં પોતાને એ દેવોના પ્રિય પ્રિયદર્શી તરીકે ઓળખાવે છે. અને બીજા એક આપણા ગુજરાતી સાહિત્યકાર છે મધુસૂદન પારેખ. આ મધુસૂદન પારેખ છે એ પોતાને પણ પ્રિયદર્શી તરીકે ઓળખાવે છે. તો તમને પ્રશ્ન કેવી રીતના પૂછે છે એ તમારે જોઈ લેવાનું કે નીચેનામાંથી કયા રાજા પોતાને અભિલેખોમાં દેવનામ પ્રિય તરીકે ઓળખાવતા અથવા તો પ્રિયદર્શી તરીકે ઓળખાવતા? તો પ્રિયદર્શી તરીકે ઓળખાવતા એ સમ્રાટ અશોક. અથવા તો એમ બી બની શકે પ્રશ્ન કે નીચેનામાંથી ગુજરાતના કયા સાહિત્યકાર પોતાને પ્રિયદર્શી તરીકે ઓળખાવતા? તો પ્રિયદર્શી તરીકે ઓળખાવતા મધુસૂદન પારેખ, મધુસૂદન હીરાલાલ પારેખ એનું એ નામ છે. અને એના ઘણા બધા અભિલેખ છે કે એ બધા અભિલેખમાં અશોક છે એ પોતાને પ્રિયદર્શી તરીકે ઓળખાવે છે. એક છે લુંબની અભિલેખ, આ નેપાળમાં છે, એમાં એને પ્રિયદર્શી તરીકે કીધેલું છે. એક છે રામપુરા અભિલેખ, એ રામપુરા અભિલેખ છે એ બિહારમાં છે. પછી છે દિલ્હી ટોપરા અભિલેખ, આ દિલ્હીમાં છે. અલ્હાબાદ અભિલેખ, આ છે પ્રયાગરાજ ઉત્તર પ્રદેશમાં. તો આ બધા લેખ છે, આ બધા લેખમાં અશોકે પોતાને દેવોના પ્રિય એવા પ્રિયદર્શી તરીકે એ ઓળખાવે છે. તો આવા તમને બી એમસીક્યુઝ બની શકશે, તો એ તમે યાદ રાખજો. હવે આપણે જોશું દામોદર કુંડ. તો દામોદર કુંડમાં આપણે બધા જાણીએ જ છીએ કે અહીં એવી માન્યતા છે કે અહીંયા આપણે અસ્થિનું વિસર્જન કરીએ તો એ આપમેળે એ ઓગળી જાય છે. અને એમ કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણના મૃત્યુ બાદ એનો જે પૌત્ર છે અનિરુદ્ધ, આ અનિરુદ્ધ છે એ ભગવાન શ્રી કૃષ્ણના જે અસ્થિ છે અહીં જ વિસર્જન કરે છે. અને બીજું આપણે એ એક્ઝામ લક્ષી યાદ રાખવાનું છે કે અહીં એક ગુફા આવેલી છે, એ ગુફાનું નામ યાદ રાખવાનું છે મુચકંદ ગુફા. અને બીજું અહીંયા એક પ્રાચીન મંદિર છે, એ પ્રાચીન મંદિરનું નામ છે દામોદરાયજીનું મંદિર આવેલું છે. અને બીજા આ કુંડ સાથે જોડાયેલા હોય તો એ છે નરસિંહ મહેતા. પૂરું નામ નરસિંહ કૃષ્ણદાસ મહેતા. અને એનો જન્મ ક્યાં થાય છે? એનો જન્મ તળાજામાં થાય છે. આ જે જુનાગઢને શું બનાવે છે? એ જુનાગઢને પોતાની કર્મભૂમિ બનાવે છે. અને આ કેના માટે જાણીતા છે? નરસિંહ મહેતા પદ અને પ્રભાતિયા માટે જાણીતા છે. અને એ પ્રભાતિયાને પદ ગાતા ત્યારે હાથમાં શું હોય? કરતાલ. એટલે પદમાં તમે એ ગાતા ત્યારે હાથમાં એને કરતાલ હોય તો તમે કરતાલવાળી ઘણી બધી નરસિંહ મહેતાની એ જે ઇમેજ છે તમે જોઈ લેશે. આને શું કહેવાય? નરસૈયો કહેવાય, ભક્ત હરિનો કહેવાય, આદિ કવિ કહેવાય. અને આ જે નરસિંહ મહેતા છે એની 16 વર્ષની ઉંમરે એક માણેકબાઈ નામની સ્ત્રી છે.
એમની સાથે એમના લગ્ન થાય છે અને એમના મૃત્યુ બાદ એક એવી પંક્તિ બોલે છે કે ભલું થયું ભાગી જંજાળ, સુખેથી ભજીશું શ્રી ગોપાળ. આવી કંઈક પંક્તિ બોલે છે. તો આવી કંઈક નરસિંહ મહેતા સાથે તમે બાબતો એ યાદ રાખજો. ઓકે, બીજી બાબત આપણે એ યાદ રાખવાની છે કે દંતકથા છે કે આજે નરસિંહ મહેતા છે એ જ્યારે આજે દામોદર કુંડ છે એ દામોદર કુંડમાં જ્યારે એ સ્નાન કરવા જતા ત્યારે એક રાગ ગાતા, એ રાગ છે રામગરી રાગ ગાતા, અને પાછા એ રિટર્ન થતા ત્યારે શું ગાતા? એ પ્રભાતિયા ગાતા. એને જ આપણે પદ તરીકે ઓળખીએ છીએ. અને આ જે કુંડ છે એ કુંડમાં સોનરખ નામની નદી છે. હમણાં વાત કરીએ એમ ત્યાં એક પ્રાચીન મંદિર આવેલું છે, દામોદરજીનું મંદિર આવેલું છે. અને અહીંયા દંતકથા છે કે આ કુંડમાં ગંગાજીનો વાસ છે એવું કહેવાય છે. અને આની જ બાજુમાં એક આ મૃગી કુંડ છે અને આ મૃગી કુંડમાં મહાશિવરાત્રિના દિવસે ઘણા બધા દિગંબર સાધુઓ એ સ્નાન કરવા આવે છે. આ જે છે એ મૃગી કુંડ છે અને આને મિની કુંભ તરીકે જાહેર કરવામાં આવેલું. અને મિની કુંભ છે એ 2019માં મિની કુંભ જાહેર કરેલો. આ જે છે મહાશિવરાત્રિનો મેળો છે એ. આ મિની કુંભ જાહેરાત કરનાર કોણ હતા? આપણા ગવર્નર હતા એ સમયે ઓપી કોહલી, યાની કે ઓમ પ્રકાશ કોહલી. તો બસ એટલી બાબત છે આપણે દામોદર કુંડ માટે યાદ રાખવાની છે. આપણે સુરદર્શન તળાવ વિશે સમજવાના છે. આ સુરદર્શન તળાવ આપણે બધાને જાણીએ જ છે કે જુનાગઢ જિલ્લામાં એ ગિરનારની તળેટીમાં આવેલું છે અને આ ગિરનાર એ સમયે રેવતક અથવા તો રેવત તરીકે ઓળખાતો ગિરનાર. અને આ જે ગિરનારની તળેટીમાં ચંદ્રગુપ્ત મૌર્યનો સુબો છે પુષ્યગુપ્ત વૈશ્ય. પુષ્યગુપ્ત વૈશ્ય શું કરેલું? આ જે ગિરિનગર છે, આ ગિરનાર છે, એની આસપાસમાં ખેતીને પ્રોત્સાહિત કરવા, ખાસ કરીને ખેતીને પ્રોત્સાહિત કરવા માટે એ આ સુરદર્શનનું નિર્માણ કરે છે. અને સુબો એટલે શું? સુબો એટલે રાજ્યપાલ કહી શકો, રાષ્ટ્રીય કહી શકો, જે આપણા પ્રેઝન્ટમાં ભારતના બંધારણમાં અનુચ્છેદ 153 મુજબ એવો ઉલ્લેખ કરેલો છે કે દરેક રાજ્યમાં એક રાજ્યપાલ હોવા જોઈએ. તો એવી રીતના આ ચંદ્રગુપ્ત મૌર્યનો જે સુબો છે પુષ્યગુપ્ત વૈશ્ય એ સુરદર્શન તળાવનું નિર્માણ કરાવે છે. કઈ નદી ઉપર નિર્માણ કરે છે? એ સોનરેખા નદી અથવા તો સુવર્ણસિક્તા નદી અથવા તો સુવર્ણરેખા નદી છે એના ઉપર આ બંધ બાંધીને સુરદર્શન નામનું તળાવ બાંધે છે. આ ભારતનો એક પ્રથમ બંધ કહેવાય. પછી શું થાય છે એ આપણે એક આ કોષ્ટકમાં ખાસ યાદ રાખીએ. તો સૌપ્રથમ આ જે ચંદ્રગુપ્ત મૌર્ય છે એ ચંદ્રગુપ્ત મૌર્ય એ શું કરે છે? એનો એક સુબો છે પુષ્યગુપ્ત વૈશ્ય, એ શું કરે છે? બંધ બાંધે છે અને એક તળાવનું નિર્માણ થાય છે અને એ તળાવ બને છે સુરદર્શન તળાવ. પછી આવે છે અશોક. અશોકનો સુબો એટલે યવનરાજ તુષાસ્વ. આ તુષાસ્વ શું કરે છે? એ સિંચાઈ માટે એમાંથી એ નહેર કઢાવે છે. પછી રુદ્રદામા આવે છે. રુદ્રદામાનો સુબો એટલે સુવિશાખ. સુવિશાખ શું કરે છે? સ્વખર્ચે.
એ સ્વખર્ચે પોતે સમારકામ કરાવે છે અને અગાઉથી એ પાછું સરસ મજાનું સુંદર એવું સરોવરનું નિર્માણ કરાવે છે. પછી સ્કંદગુપ્તનો સુબો હોય છે પર્ણદત્ત. આ પર્ણદત્ત પણ સુધારા વધારા કરે છે બાંધકામમાં. આપણે યાદ રાખવાનું છે પર્ણદત્તનો પુત્ર. પર્ણદત્તનો જે પુત્ર છે શું કરે છે? ત્યાં ભગવાન વિષ્ણુનું એ મંદિર બંધાવે છે. અને પ્રેઝન્ટમાં આપણે આ જુનાગઢમાં સુદર્શન તળાવ જોવા નથી મળતું, એના અવશેષો બી લગભગ મળી નથી આવેલા. પણ એવું કંઈક હતું, કેમ કે આ બધું છે આપણે અશોકના શિલાલેખમાં આપણે બધું આ જોવા મળે. તો ખાસ તમારે એક આ કોષ્ટક છે એ લખી લેવું. સુદર્શન તળાવ છે કોને બાંધેલું છે? ચંદ્રગુપ્ત મૌર્યનો સુબો છે. પુષ્યગુપ્ત વૈશ્ય એને બાંધેલું. સિંચાઈ માટે નહેર કોને ગઢાવી? અશોકનો સુબો છે તુષાફ. રુદ્રદામાનો સુબો છે સુવિશાખ, એને સ્વખર્ચે પાછું અગાઉ કરતા સારું સરોવર બનાવેલું. સ્કંદગુપ્તનો સુબો છે પર્ણદત્ત, એને બી સમારકામ કરેલો. એનો પુત્ર એટલે ચક્રપાલિત, એને શું કરેલું? ભગવાન વિષ્ણુનું મંદિર બાંધેલું. આ બંને રાજા છે મૌર્ય વંશ સાથે જોડાયેલા છે. રુદ્રદામા છે ક્ષત્રપ સાથે જોડાયેલો છે અને સ્કંદગુપ્ત છે એ ગુપ્ત વંશ સાથે જોડાયેલો છે. તો બસ સુદર્શન તળાવ વિશે એટલી બાબત ખાસ યાદ રાખવી. તો મળશું પાછા આપણે સેકન્ડ પાર્ટમાં, જે કંઈ બાકી રહેલા આપણે જે બધા સ્થાપત્યો છે એને સમજશું. તમારે ખાસ કરીને કોઈ ક્વાયરી હોય, પ્રશ્ન હોય તો તમે આ ઓનેસ્ટ એકેડમી ઇન્સ્ટાગ્રામ ચેનલ છે એમાં તમે મને કોઈ મેસેજ કરી શકો અને Telegram માં તમને આની પીડીએફ મળી જશે. મળશું પાછા નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી બધાને મારા જય હિન્દ, જય ભારત એન્ડ વંદે માતરમ.